નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે ભવાની ચાફ કટરમાં. આજે આપણે કસ્ટમર આવ્યા છે, તો કસ્ટમરને આપણે પહેલાં એનો પરિચય લઈ કે ક્યાંથી આવ્યા છે. નમસ્કાર ભાઈ, આપ આપણું ક્યાંથી આવો છો?
હા, વલભીપુર તાલુકાનું દરેડ ગામ,
બરોબર, આપનું નામ?
મુકેશભાઈ રામજીભાઈ મોરડિયા.
તમે સૌપ્રથમ ક્યાં જાતા હતા?
અમે રાજકોટ જતા હતા અને રસ્તામાં મશીન ભાળ્યું એટલે અમે એના ઊભા રહ્યા. એટલે પછી મશીનને બધું જોયું, અમને બધું સારું લાગ્યું એટલે અમે મશીનનું પછી ઓલું કર્યું ને બધું.
બરોબર, પછી પછી તમને અહીંયા લાઈવ ડેમો આપ્યો તો તમને કટિંગ કેવું લાગ્યું?
હા, ના ના, કટિંગ બહુ સારું લાગ્યું. જે તમે કહેતા હતા એવું જ કટિંગ છે, કટિંગ સારું છે.
બરોબર, તો આ વસ્તુ ખેડૂતને ખરેખર લેવા જેવી છે કે આમાં તમારે કેટલા ટકા અંદાજે નીંદનો બચાવ થાય?
હા, લેવા જેવી તો ખરી. આમાં સો એ સો ઘણા પચાસ ટકા નીંદનો બચાવ થાય. ઓલું પચાસ ટકા શું છે, રાડામાં કાઢ નાખે એવું થાય, અને આ એક સરખું કટિંગ થઈ જાય એટલે નીંદનો બગાડ ન થાય એવું છે.
બરોબર છે, બરોબર. અને તમને મશીનની ક્વોલિટી કેવી લાગી?
ના ના, મશીનનું કામ બહુ સારું લાગ્યું.
તમે લીધા પછી સંતોષ છો બધી રીતના?
હા, સંતોષ છે હો ભાઈ. હા, બધી રીતે.
ફડાકે નાખા રાખો, આવો હોલ નો રહી જાવો જોઈએ, નાખો ફડાકે.